આવનારી લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધન મામલે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં સી આર પાટીલે છવ્વીસ માંથી છવ્વીસ સીટ પર પાંચ લાખની ભાજપ જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે જેને લઈને તમામ પક્ષ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાતની છવ્વીસ સીટમાંથી ચોવીસ પર કોંગ્રેસ લડશે ત્યારે બે સીટ પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે એવી સમજૂતી બંને પક્ષ વચ્ચે થઈ છે આ લઈ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને સપનામાં હોય તેવું લાગે છે ભરૂચ અને ભાવનગરમાંથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે જેમાં ભાવનગરની સીટ ખૂબ જ મજબૂત છે જેથી ત્યાં ભાજપ જ જીતશે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એકસો છવ્વીસ બેઠકો પર આપની ડિપોઝિટ પણ જપ્ત થઈ હતી અને કોંગ્રેસે ચુમ્માણીસ સીટ પર ડિપોઝિટ ગુમાવી હતી હાલ જે પ્રકારે માત્ર બે ઉમેદવારનું ગઠબંધન થયું તે ગઠબંધન જ આમ આદમી પાર્ટીની તાકાત કેટલામાં છે બતાવે છે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી બાદ ગુમ થયેલા લોકો હવે પરત આવી રહ્યા છે

એક ઉદાહરણ પણ આપ્યું હતું હતું અને જણાવ્યું કે એક ગામની અંદર આગ લાગી ત્યારે ઘરની અંદર એક આંધળો અને એક લંગડો ફસાયેલા હતા આ બંને ગઠબંધન કર્યું અને લંગડો આંધળાની પીઠ પર ચડી ગયો અને આંધળાને રસ્તો બતાવવા લાગ્યો જે આગમાંથી આ બંને ગઠબંધન કરી સફળ રીતે બહાર આવી ગયા ત્યારબાદ આ બંનેઓને ગઠબંધન ગમ્યું અને સાથે રહેવાનું નક્કી કર્યું જેથી એક મંદિરની બહાર ભિક્ષા માંગવાનું શરૂ કર્યું ધીમે ધીમે આંધળાને લંગડાનું વજન વધતો હોય તેવું લાગ્યું જેથી તેમને એવું લાગ્યું કે તેમની સાથે છેતરપિંડી થાય છે કારણ કે મંદિરમાંથી જે ભિક્ષા મળે છે તેમાં સમાન ભાગ પડતા નથી તેથી લંગડો ખાઈ પીને જાડો થયો છે જેથી આ બંને વચ્ચે તિરાડ પડે છે તેવી જ રીતે આ ગઠબંધનમાં પણ અનેક તિરાડો પડશે આપની વાત કરીએ તો આપમાં ચૈતર વસાવા સિવાય બાકીની એટલે કુલ સાત માંથી ચાર વિધાનસભામાં આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી એટલે આ પ્રકારનો રિપોર્ટ છે કે સાત માંથી ચાર માં ડિપોઝિટ જમા થઈ અને છતાં આ ગઠબંધન કરીને એમણે બે સીટ પર ગુજરાત લોકસભા અને ભાવનગર લોકસભામાં જીતવાનો એતા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે ભાવનગરની સીટ પણ અમારી મજબૂત સીટ છે વર્ષોથી અમે સતત એને જીતતા જીતાવ્યા છે ત્યાં પણ અમારું ખૂબ સારું વાતાવરણ છે રાહુલ ગાંધી ન્યાય યાત્રાને લઈ સીએરા જણાવ્યું હતું કે હવે રાહુલ ગાંધી ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે પરંતુ રાહુલ ગાંધી કોંગ્રેસમાં સફળ નેતૃત્વ કરી શકે તેમ નથી એવું કોંગ્રેસના લોકો જ માની રહ્યા છે જેથી આ ગઠબંધનથી ભાજપને કોઈ પણ પ્રકારનો ફરક નહીં પડે અને ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની સીટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ લડશે અને પાંચ લાખની લીડ સાથે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતશે તેવો વિશ્વાસ પણ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી પાટીલે વ્યક્ત કર્યો હતો